જય જવાન, જય કિસાન, જય જગતાજ મારા મિત્રો. આ ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે મારા કિસાન મિત્રો, ડિસેમ્બર મહિનો, જ્યાં સરકારે બહુ મોટી મોટી વાતો કરી છે મારા જગતા, તો હું આ સરકારને ચેતવવા માગું છું, એને મેસેજ પહોંચાડવા માગું છું. મારા કિસાન મિત્રો, મારા ભાઈઓ, હું 10-10 વર્ષથી આ સરકાર અમે લડત કરી રહ્યો છું. આ 10મું વર્ષ મારું બેસી ગયું છે, પણ મહેરબાની કરીને હું જે લડત કરું છું એ મારા કિસાનો પ્રત્યે જે કરી છે, મેં સરકારનો કોઈ પણ હજી ખુલાસો કર્યો નથી. આજની તારીખમાં સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય, આ હજી મારા કિસાનોને જે ખાતામાં નથી આવતા પૈસા, હજી હું ભૂપેન્દ્ર સરકારને ચેતવું છું, આ ગુજરાત સરકારને, કે ખરેખર હજી ક્યાંક ને ક્યાંક તો તમારો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. હરગીઝ આવું ના ચાલે. આ શિયાળાની સિઝનમાં, આ રવિ પાકની અંદર જે મારો કિસાન, મારો જગતાત, મારો કિસાન, મારો ખેડૂત, મેં તમને કીધેલું છે, સરકારને પણ ચેતવણી આપી છે અને હું પુરાવાના દાવા સાથે આ વાત કરું છું કે મારી નમ્ર અપીલ છે કૃષિ પ્રધાનને, જીતુભાઈ વાઘાણીને, અને હું જીતુ વઘાસિયા, રાજકોટ જિલ્લો, ગામ મારું ધોરાજી, જીતુભાઈ વાઘાણીને મારી ચેલેન્જ છે કે જીતુભાઈ, તમે હજી તમને હું ચેતવું છું આ છેલ્લા સ્ટેપ ઉપર કે મારો કિસાન ક્યાંક ને ક્યાંક હજી લૂંટાઈ રહ્યો છે, હજી તમારો ભ્રષ્ટાચાર છે, એ વાત પાકી અને સાબિત કરી હું બતાવી આપું છું એક ટીવીના ચેનલના માધ્યમથી. આજે સંઘ હોય, સરકારી હોય, સહકારી હોય, મંડળીઓ હોય, આજે ઉપલેટા મારું ધોરાજી, મારું ઉપલેટા, મારું ગ્રામ્ય, મારું ગામડું, મારા તાલુકાનું ગામડું, ઉપલેટાનું ગામડું, છેવાડાનો માનવી જે ગાડીઓના ટ્રેક્ટરો, સાધનો જે ભાડા કરીને આવે છે, ખરેખર હું તો એમ કહું છું, કૃષિ પ્રધાનને એવું કહું છું મારા ગુજરાતના કે ખરેખર જીતુભાઈ, તમે એકવાર તમે ચેક કરો, તમે ચકાસણી કરો. તમે મારી ચેલેન્જ છે આ જગતાજની, આ ગુજરાત સરકારને. હું સૌરાષ્ટ્રનો કિસાન બોલું છું અને આગેવાન છું અને અગ્રણી છું કે એકવાર તમે ચેક કરો એ કયો અધિકારી ભ્રષ્ટાચારી છે, કેવો કેનો માલ લેવો, કેનો નથી લેવો, કેને પૈસા પડાવી લેવા, આવું ચાલી રહ્યું છે. મેં ખાલી આ બે તાલુકાની મુલાકાત લીધી છે. જીતુ વાઘાણી, કૃષિ મંત્રીને મારી ચેલેન્જ છે, તમે એકવાર તમે તપાસ કરો આની. સંઘ હોય, સહકારી હોય, ગમે તે હોય, મને અનેક મારા જગતા તો મારા કિસાનો મને બે હાથ જોડીને એમ કે છે આ વ્યાજબી નથી કે અમારી માથે આવા આક્ષેપો કરે છે, પૈસા માગે છે. હું હજી કહું છું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહું છું અને પીએમ પ્રધાનમંત્રીને મોદીને પણ કહું છું, જો તમારે ગુજરાતને આગળ લઈ આવવું જ હોય, આવો જગતા તમને બે હાથ જોડીને પ્રણામ કરે છે, તો ખરેખર ભ્રષ્ટાચાર તમારો બંધ કરાવો. મારો કિસાન ભ્રષ્ટાચારી નથી, 101% નહીં, 1001% એ હું સાબિત કરીને બતાવું છું તમને. પ્રધાનમંત્રી પીએમ સાહેબ મોદી, આજે હું તમને ચેલેન્જ ફેંકું છું કે તમે તેલંગાણા રાજ્ય હોય કે બીજા 4 રાજ્ય હોય, આજ ગુજરાતને તમે છે ને પહેલા નંબરમાં નહીં. જો આજથી તમને મુખ્યમંત્રી હતા, હું પ્રધાનમંત્રીને મારો પ્રશ્ન છે, તમે મુખ્યમંત્રી હતા, આજ તમે વડાપ્રધાન છો, તો હું જગતા તરીકે કહું છું, હજી મેં તમારી કાંઈ પોલ ખોલી નથી. હું ખાલી મારા કિસાનનો જ છે ને આગેવાન છું, અગ્રણી છું, મારા જગતા જ નો જ. તો મહેરબાની કરીને આજ તમે ગુજરાતને છે ને નંબર 1 બનાવવા તમે નીકળ્યા હતા ને, આજે 11મા ક્રમે તમે નાખી દીધેલું છે. આ ચેલેન્જ છે, મારી ઓપન ચેલેન્જ છે. મોદી સાહેબને પણ મારી ઓપન ચેલેન્જ છે. આ વ્યાજબી નથી. મારા ગુજરાતનો જગતા જ મારો કિસાન, આમ આદમી, આમ કોઈ જનતા, ગરીબ, શોષિત, મધ્યમ વર્ગ, આ સાહેબ વ્યાજબી નથી. તમને બે હાથ જોડીને પ્રણામ કરું છું એક કિસાન નેતાને, એક અગ્રણી તરીકે. આ હું હરગીઝ નહીં ચલાવું. તમારો ગમે ત્યાં અધિકારી ભ્રષ્ટ અધિકારી હશે ને, એની હું પોલ ખોલી જ નાખીશ. અને મારી ચેલેન્જ છે આ ગુજરાત સરકારને પણ, ભૂપેન્દ્ર પટેલને પણ, કે હજી આવો તમારો કડદો ચાલી રહ્યો છે. કડદો જે બોટાદમાં કડદો થયો તો એ કડદો ચાલી રહ્યો છે.
પૈસા પડાવવાની કિસાનો પાસેથી વાત છે. પછી કિસાનનો માલ ઓકે કરે છે. આ હું નહીં ચલાવું. મારા અનેક કિસાનો મને ફોન કરી રહ્યા છે. મહેરબાની કરીને ભૂપેન્દ્ર સરકાર હોય, જીતુ વાઘાણી હોય અને કે pmmodi હોય, આ નહીં ચલાવી લેવાય. મહેરબાની કરીને મેં તમને પ્રણામ કર્યા છે. બાકી તમારે જે તમારે કલમો તમારી સરકારની લાગતી હોય એ લગાડી દેજો. બાકી હું એકનો બે નથી થવાનો અને હું કોઈ પાર્ટીનો માણસ નથી. ગમે તમારી પાર્ટી, તમે ભાજપ સરકાર હોય, તમારી કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કોઈનો નથી. હું મારા કિસાનનો જ છું, એટલું તમે સમજી લેજો. આજ મારો કિસાન દુઃખી થઈ રહ્યો છે. એ કે મારા કિસાનોના એવા ફોન આવે છે, પ્રધાનમંત્રી મોદી, જીતુ વાઘાણી અને ભૂપેન્દ્ર પટેલ આજ મને એમ કહે છે, હું છેલ્લા શબ્દો કહું છું આજે, કે અમારી પાસેથી મણે 100 રૂપિયા માગી રહ્યા છે. આવો કેવો તમારો ભ્રષ્ટ અધિકારી? શું કરે છે તમારી ગુજરાત સરકાર? ગુજરાત નંબર 1. અરે ગુજરાતને તમે 11મા ક્રમે ગાલી દીધું રાજા. આ વ્યાજબી છે તમારી આ સરકાર? અને ગુજરાતમાંથી અને પાછા કે પનોતા પુત્ર, એટલે પનોતા પુત્ર એટલે હું? આજે અનેક રાજ્યોમાં તમે જે લાણીઓ બાટીએ છીએ, bihar હોય કે ગમે jharkhand હોય, ગમે તે તેલંગાણા રાજ્ય હોય, દિલ્હી હોય, મોદી સાહેબ આ વ્યાજબી નથી. ગુજરાતનો કિસાન દુઃખી છે અને છે અને છે જ. આજે હું સૌરાષ્ટ્રના કિસાન આગેવાન, કિસાન નેતા તરીકે છાતી ઠોકીને વાત કરું છું. આ હું નહીં ચલાવું. ગમે તેનો ભ્રષ્ટાચાર હશે ને હું ખુલ્લો પાડવાનો છું અને મીડિયાના માધ્યમથી દેવાનો જ છું. આ ગેરવ્યાજબી છે આ વાત. આજ મારા કિસાનો પાસેથી મને 50 ને 100-100 રૂપિયા માગી રહ્યા છે. આવા ભ્રષ્ટ તમારા અધિકારીઓ છે. આજ મારી પાસે અનેકના વિડીયાઓ આવી રહ્યા છે, મારા કિસાનના અનેકના ફોનો આવી રહ્યા છે. હું ખાલી હજી આ બે તાલુકાનું જ બોલ્યો છું. પીએમ સાહેબ, જીતુ વાઘાણી અને હું આ ભૂપેન્દ્ર પટેલને કહેવા માગું છું, હજી મારી પાસે બે તાલુકાના જ આ વિડીયા આવે છે અને મેસેજ આવે છે. જો હું સૌરાષ્ટ્રના બધા તમામના આવ્યા ને તો હું દિલ્હી પણ છે ને મને છેટું નહીં પડે અને તમારું ગાંધીનગરે મને છેટું નહીં પડે. તમારે જે કરવા જે પગલાં લેવા હોય તો લઈ લેજો. બાકી મારો કિસાન દુઃખી થઈ રહ્યો છે એ જે આજની તારીખમાં એ વાત પાકી જ છે. આ તમારા ભ્રષ્ટ નેતા, તમારા ભ્રષ્ટ અધિકારી કે તમારા એમએલઓ કેની મિલીભગત છે, તમે પેલા એની તપાસ કરો. હું બે હાથ જોડીને નમ્ર તમને વિનંતી છે મારી. જય જવાન, જય કિસાન, જય જગતાર.